વિસ્તારમાં સોમવારે મધરાત્રે બાવીસ વર્ષીય યુવકની હત્યા કરાઈ હતી. બાવીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ નામના યુવકની મહાદેવનગર નજીક હત્યા થઈ છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રિએ બાવીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ નામના વ્યક્તિની હત્યા કરાઈ. મહાદેવનગર નજીક કેટલાક લોકોએ અંશ પર જીવલેણ હુમલો કર્યો. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં તેને મૃત જાહેર કરાયો. એક મહિના પહેલા જ અંશ બારડોલી SURAT આવ્યો હોય તે નશામુક્તિ કેન્દ્રમાં દાખલ પણ થયો હતો. હવે SURAT શા માટે આવ્યો અંગેની તપાસ પોલીસ કરી રહી છે. કેટલાક લોકોએ અંશ પર જીવલેણ હુમલો કર્યો ત્યારે બૂમાબૂમ થતા સ્થાનિક લોકો તેને બચાવવા માટે પહોંચ્યા હતા. સમગ્ર મામલો હુમલો કરનારા શખ્સો વિરુદ્ધ પોલીસે તપાસ શરૂ કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે. એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો. પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો, ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો. આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય, ટેકનિકલ ઇન્ફોર્મેશન, તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એની આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હોય એવું?
હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો, પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે. એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ.
Bureau report, Channel Eye Witness, Surat.